નમસ્કાર મિત્રો, welcome to my kitchen. આજની રેસીપી છે મસાલા ભાત. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં ભાત લીધેલા છે એક વાટકો, અને તેને આ રીતના મેં વોશ કરી લીધા છે. તમે કોઈ પણ ભાત લઈ શકો છો. મેં અહીંયા મોટા દાણાવાળા ભાત લીધેલા છે. બે બે નંગ બટેકા લીધેલા છે, તેને મેં આ રીતના મીડિયમ સાઇઝના કટિંગ કરી લીધા છે. આદુ અને મરચાંની પેસ્ટ કરેલી છે. એક નાનો વાટકો કાંદા લીધેલા છે, તેને પણ આ રીતના લાંબી લાંબી સ્લાઇડ કરી લીધેલી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. પ્રેશર કુકર મૂકીશું. 5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તો હવે આપણું તેલ છે તે આવી ગયું છે, તો તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીશું. આપણે જીરાનો જ વઘાર કરવાનો છે, કેમ કે આપણા મસાલા ભાત છે એટલે. આદુ લસણની પેસ્ટ એડ કરી દઈશું, કાંદા એડ કરી દઈશું, એડ કરી દઈશું. હવે તેને સારી રીતના હલાવી લઈશું. તો તેને સારી રીતના હલાવી લીધું છે. ભાત એડ કરી દેવાના છે, જે આપણે વોશ કરેલા છે તે. તો હવે આપણા ભાત એડ થઈ ગયા છે, તો તેને આપણે સારી રીતના હલાવી લઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. પછી તેને આ રીતના મિક્સ કરી લઈશું. હવે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. જરૂર લાગે તો વધારે એડ કરીશું. તો 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. હવે પ્રેશર કુકરનું ઢાંકણ આપણે દઈ દઈશું અને આપણે 2 સીટી થવા દઈશું. સીટી થઈ ગઈ છે, તો હવે તેને ઉતારી લઈશું અને એક પ્લેટમાં લઈ લઈશું.
તો હવે આપણા જે ભાત છે તે સરસ મજાના બનીને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો. તો આ રીતના આપણે એને મિક્સ કરી લઈશું. તો હવે આપણા જે ભાત છે એકદમ સરસ મસાલા ભાત બનીને રેડી થઈ ગયા છે. તો મિત્રો, તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.